હવે ગ્રાઉન્ડમાં રમવા વાળા ઈ એકલા, દડા ઈ ફેંકે, શિક્ષુ ઈ મારે અને સ્કોર બતાવે કે અમારે સદી પૂરી થઈ. એલા અમે બધા સહી, હજી તમે શાંતિ તો રાખો, કેટલી વિહે હો થઈ અમે અહીં બધા આવી તઈ ખબર પડે ને ભાઈ. ગરીબમાં ગરીબ માણાને એટેક આવે ને તો એ વોકાટ અને સ્ટર્લિંગ જેવી હોસ્પિટલમાં મફત હાજા થાય છે. એટલે અયોધ્યામાં મંદિર બન્યું અને જામકામાં ઉત્સવ હું કામ કર્યો તેનો મને જવાબ આપો કે હું તમે હિન્દુ છે, પાંચસો ને પચાસ વર્ષ પછી મારો ને તમારો રામ મંદિરમાં બેસે છે, એનું હિન્દુ તરીકે તમને મને ગૌરવ છે, એટલે અહીંયા ઉત્સવ કર્યો હતો. અને ઈ કેજરીવાલ આ ગોપાલભાઈ જેના કુળમાંથી આવે છે અને ઈ કેજરીવાલ એમ કે રામ લક્ષ્મણ સીતા નથી, કૃષ્ણ નથી, એ વાત આપણે સહન કરી શકી? આ એને સજા દેવા માટે, વાત કરવા માટે અમે અહીંયા આવ્યા છે. અત્યારે તમે કલ્પના કરો કે આમથી લઈ અને આમ હોપટ સામે બેઠા છે એટલા અમે અહીં બેઠા છે. શું કામે? ખાલી કિરીટભાઈ જીતે ને એના માટે નહીં, પણ આ સંસ્કૃતિ બચે ને એના માટેની લડત માટે આ બધા આવ્યા છે. ભારતીય જનતા પાર્ટી છે ને, આ તો આ લોકોએ ઉપાડ્યું છે થોડાક દીથી. એટલે છેલ્લા બે મહિનાથી અમે કોઈ અહીંયા હતા નહીં, ભાજપ વાળા કોઈ હતા નહીં. હવે ગ્રાઉન્ડમાં રમવા વાળા ઈ એકલા, દડા ઈ ફેંકે, શિક્ષુ ઈ મારે અને સ્કોર બતાવે કે અમારે સદી પૂરી થઈ. એલા અમે બધા સહી, હજી તમે શાંતિ તો રાખો, કેટલી વિહે હો થઈ અમે અહીં બધા આવી તઈ ખબર પડે ને ભાઈ. ભાજપે કાંઈ કર્યું નથી, ભાજપે કાંઈ કર્યું નથી, ભાજપે કાંઈ કર્યું નથી, આવું ઉપાડ્યું. મને આમ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે જામકા ધડુક સમાજમાં કહેતા હરખ થાય કે આ નરેન્દ્ર મોદીના શાસનમાં આખા ભારતમાંથી ગરીબમાં ગરીબ માણાને એટેક આવે ને તો એ વોકાટ અને સ્ટર્લિંગ જેવી હોસ્પિટલમાં મફત હાજા થાય છે. અને એ અમે કર્યું છે, અમે છાતી ઠોકીને કહીએ કે તમે કયો કંઈ કર્યું નથી. એટલે માંડવીમાં કોક વસેટીયો આવીને બે હજાર લઈ ગયો હોય, અમે એવું નથી કહેતા કે ન લીધા હોય, આવડી મોટી સરકાર હાલે છે, વસેટિયા કોક લઈ જાય, પણ એલા સાઠ હજારના ફાયદો આપણી સરકારે કરાવ્યો છે કે આમ આદમીની સરકાર હોય, પંજાબમાં છે, દિલ્હીમાં છે, કોઈ દી તમે પોપટોય લીધો છે? હવે તમારા ગામના સરપંચ હોય, આગેવાન હોય, એ કાંઈક કામ કરે એની કીધે ભૂલ થાય ભાઈ. ભૂલ કોની કીધે થાય? હવે તમે બેઠકમાં બેઠા બેઠા ખાલી ઉંમર વધારો, કાંઈ કરો નહીં, તમારા ઘરનું ન કરો, ગામનું ન કરો, સમાજનું ન કરો, બેઠા બેઠા ઉંમર વધારો, ઉંમર લાયક તો થાય કે ન થાય? હવે ઈ ઉંમર લાયક થાય બેઠો બેઠો, એની કીધે કાંઈ ભૂલ થાય? એટલે અમે સાઠ હજારનો ફાયદો કરાવ્યો છે, ભૂલ થઈ ગઈ છે, પણ અમે ફાયદો કરાવ્યો ત્યાં કાંઈક થઈ ગઈ થઈ ગઈ છે ને.
હવે આ લડવાઈ હોય એને તમારા વિસ્તારનું કઈ સારું કર્યું છે? એટલે આ કિરીટભાઈ આટલા વર્ષથી રાજકારણ કરે છે, અમે નથી કહેતા ભૂલ ન થઈ હોય, પણ કરે એની કીધે ભૂલ થાય ભાઈ. તમે આ વિસ્તારનું કૂપન નથી કર્યું, તમે હાલી નીકળ્યા છો, અમે આગેવાન, તમે છે ને હાંભેલાના આગેવાન અહીં ભાઈ, સાચું છે કે નહીં ભાઈ? અને આ તો ભાઈ ગીર છે હો, ગીરનો રાજા હાવ જ હોય. અહીંયા માનો ખૂટિયા મૂકી જાય આખા સૌરાષ્ટ્રમાંથી ગુજરાતમાંથી, અને એને જંગલનો રાજા બનાવવો જ બને એમ. આ તો ખૂંટિયાની જેમ કહેતા હતા કે અમે છે અમે છે, એટલે અમારા સિંહને તમે પટમાં તો આવવા દ્યો. હવે તમને ખબર પડે કેટલી વીહે હો થાય. અને મારો તો વધારે વધારે હું આજ છે ને ભાઈ, મામા મારા મામા થાય છો, એટલે હું તમારો ભાણિયો છું. હું અહીંયા દસ બાર દીથી આ મહેનત કરું છું ને, એના મૂળમાં વાત છે ને ભાઈ, ખાલી વિકાસ નથી. હું જો વાત કરું છું ને મારા રૂવાડા ઊભા થઈ જાય છે. આ હિન્દુ સંસ્કૃતિની વિરાસત માટે અમે વાત કરવા આવ્યા છે. આ સરકાર પહેલી વાર એવી છે કે સોમનાથનો વિકાસ કરે છે. અયોધ્યામાં ઉત્સવ થયો તો તમારા ગામમાં ઉત્સવ થયો તો કેવો થયો તો? એટલે અયોધ્યામાં મંદિર બન્યું અને જામકામાં ઉત્સવ હું કામ કર્યો તેનો મને જવાબ આપો કે હું તમે હિન્દુ છે, પાંચસો ને પચાસ વર્ષ પછી મારો ને તમારો રામ મંદિરમાં બેસે છે, એનું હિન્દુ તરીકે તમને મને ગૌરવ છે, એટલે અહીંયા ઉત્સવ કર્યો હતો. અને ઈ કેજરીવાલ આ ગોપાલભાઈ જેના કુળમાંથી આવે છે, અને ઈ કેજરીવાલ એમ કે રામ લક્ષ્મણ સીતા નથી, કૃષ્ણ નથી, એ વાત આપણે સહન કરી શકી? આ એને સજા દેવા માટે વાત કરવા માટે અમે અહીંયા આવ્યા છે કે મારી તમારી સંસ્કૃતિનો ખંડન કરે એવા માણસોને મત અપાય? તમે એક એક જણો હો હો ભાજપને મત અપાવશો ને, એટલે ભાઈ ભાજપનો ધારાસભ્ય બને કે ન બને સરકારમાં કઈ ફેર પડશે? હાલો કિરીટભાઈ જીતા નથી, એક વાત તમે સમજી લ્યો, તો આ સરકારમાં કઈ ફેર પડશે? પણ યાદ રાખજો, મારી તમારી સંસ્કૃતિમાં ફેર પડશે. તમારે અહીંયા લોટી ખોલે લોટી ખોલે તો કોની લોટી આવે? જમનાજીની લોટી આવે. આપણી સંસ્કૃતિમાં એક વાત આવે છે કે ગંગાનું સ્નાન, જમુનાજીનું પાન એટલે ટીપા મૂકે, અને નર્મદાજીના ખાલી દર્શનથી આપણા પાપ ધોવાય છે. આવું આપણા શાસ્ત્રોમાં કીધું છે કે ગંગાનું સ્નાન, આપણે હરિદ્વાર ગંગામાં ડૂબકી મારવા જાય છે, જ્યારે જમુનાજીની લોટી ખોલે ત્યારે આપણે એમાંથી બે ટીપા મોઢામાં પાણી મૂકી છે, જમુનાજીનું પાન કરી છે. અને આ ભારતીય જનતા પાર્ટીની સરકારે નર્મદા દર્શન કરવા નથી જવાનું, મારા તમારા ગોરામાં પદ ઈ ઈ જમુનાજીને જેણે મેલા કર્યા ને એને સજા આપવા માટેની આ ચૂંટણી ઓગણીસ તારીખે આવી છે.
આ સંસ્કૃતિની વાત છે. તમે વિચાર તો કરો, નરેન્દ્ર મોદીએ રામ મંદિર બનાવ્યું, પણ પેલા રામ મંદિર ન બનાવ્યું. મોહમ્મદ ગજની જ્યારે નીકળો ને ત્યારે એણે પેલા રામચંદ્ર ભગવાનના કુળદેવી કોણ હતા? મહાકાળીમાં હતા. એને પેલા મહાકાળીમાનું મંદિર ધ્વજ કર્યું અને પછી એને રામ મંદિર ત્યાં ધ્વજ કર્યું હતું. નરેન્દ્ર મોદીએ પેલા મહાકાળી મા ઉપર ધજા લગાવી છો અને ન્યા ધજા લગાવી અને પછી એના કુળદેવીને પધરાવીને પછી એને રામને મંદિરમાં બેહાર્યા છે. આ સંસ્કૃતિ જ્યાં મજબૂત થાય છે ને એના માટે આપણે મતદાન કરવાનું છે. આપણે વાત કરી તો આપણા રૂવાડા ઊભા થઈ જાય. આપણે જોયું હતું ઓપરેશન સિંદૂર જોયું હતું ને, આપણે પચીસો મિસાઇલ જેવી આવી હતી પાકિસ્તાનમાંથી. એ નરેન્દ્ર મોદીના શાસનમાં મા ભારતીની જમીન ઉપર એક મિસાઇલ ન પડવા દે ને એના માટે મત માગવા આવ્યા છે. એમ તમે એની ધુરંધષ્ટિ તો જોવો તમે કે એક સમય હતો કે પાકિસ્તાને યુદ્ધમાં આપણું ભુજનું એરપોર્ટ ઉડાવી દીધું અને સુરજબારીનો પુલ તોડી નાખ્યો અને પાકિસ્તાન બાજુ વહી જાય એવી પરિસ્થિતિ ઊભી કરી. ત્યારે આ તો એ સમયે માધાપર ગામની પટેલ સમાજની લેવા પટેલ સમાજની મહિલાઓએ એરપોર્ટ રાતે હાજુ કર્યું, નકર આજ કચ્છ પાકિસ્તાન ભેગું વહી ગયું હોત. અને એવું ક્યારેય ભૂતકાળમાં ન થાય, ભવિષ્યમાં એવા બનાવ ન બને એના માટે નરેન્દ્રભાઈએ કોસ્ટલ હાઈવે આખો સિમેન્ટ રોડ બનાવ્યો, દ્વારકા જાય સિમેન્ટ રોડ બનાવ્યો. એ બે ફૂટનો સિમેન્ટ રોડ માણાને હાલવા માટે નથી બનાવ્યો કે યુદ્ધની સ્થિતિ આવે ને ત્યારે આખે આખા ભારતના ફાઇટર જેટને ઉતરી શકે ને એના માટે નરેન્દ્રભાઈએ સૌરાષ્ટ્રના રક્ષણ માટે બનાવ્યો છે. થોડી સંસ્કૃતિ મજબૂત થાય છે. તમે વિચાર તો કરો કે અહીંથી બ્રહ્મોસ મિસાઇલ છૂટે એના ટાર્ગેટમાં જઈને વાર કરે. આવી આવી સ્થિતિ આપણો દેશ મજબૂત થઈ ગયો છે. છેલ્લે તમને એક વાત કરી દઉં કે મારા જ તમારા ભવિષ્ય માટે નરેન્દ્ર મોદી એક યોજના કરે છે કે ભારતને આખું ગોલ્ડન ડોમ બનાવે છે. કે ગોલ્ડન ડોમ એટલે શું કે આપણે આ વખતે મિસાઇલ આવતી હતી તો અહીંથી ડિફેન્સ સિસ્ટમ સામે વાર કરતી હતી, મિસાઇલને ઉડાવી દેતી. એની જગ્યાએ ગોલ્ડન ડોમ એવો બનશે કે આપણી સેટેલાઇટ, એટલે આપણે મિસાઇલ તરતી મૂકશું ઉપર સેટેલાઇટમાં, અને સમગ્ર ભારત વર્ષની ફરતી કોઈ મિસાઇલ હોય છે, કદાચ દુશ્મન દેશ ગમે ત્યાંથી વાર કરે પણ ઉપરથી મિસાઇલ નીચે તોડી નાખે, મા ભારતીના એક લોકોને કાંઈ ન થાય. એ કામ નરેન્દ્ર મોદી કરે છે. આપણી એક સંસ્કૃતિ છે કે આપણા ગામમાંથી કોઈક જુવાનીઓ સારું કામ કરે ને એટલે આપણે એને આમ બાથ વીરી આમ આમ થબાવી બથ થબથબાવી અને શાબાશી આપી છે. તો નરેન્દ્ર મોદી આવું સારું કામ કર્યું, તમને શાબાશી દેવાનું મન થાય, તમે દઈ શકવાનો.
તો શાબાશી આપવા માટે આ ચૂંટણી આવી છે. ઓપરેશન સિંદૂર પછીની પહેલી ચૂંટણી છે અને visavadarને અહીંથી કિરીટ પટેલ નામનું કમળ ગાંધીનગર મોકલી અને નરેન્દ્ર મોદીને શાબાશી આપવા માટેની આ ચૂંટણી આવી છે. તો આપણે બધા સાથે મળી ધડુક સાહેબની હાજરીમાં, આટલા બધા આગેવાનોની હાજરીમાં, આમ તો દ્વારકાધીશની હાજરીમાં નક્કી કરી કે હું તમે મારા પરિવારનો મત અપાવશું એમ નહીં, પણ visavadarના સો લોકોને ફોન કરશું કે આ સંસ્કૃતિના વિરોધ કરનારાઓને મત નથી આપવો, મહાભારતીને અમર કરનારાઓને મત આપવો છે. તો આપણે બધાય ઓગણીસ તારીખે જામકા ગામનો ઇતિહાસ રચી અને મોટા મોટું મતદાન થાય એની અપીલ કરવા માટે આવ્યા છીએ. ભારત માતા કી જય, વંદે.